જય માતાજી, જય જય માતાજી, જય જય માતાજી, જય ખોડિયારમાં. મિત્રો, સ્વાગત છે તમારો આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવે તો વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. બપોરના છે ને 11:30 થઈ ગયા છે. અત્યારે ઉઠી ગયો છે. ઉઠી તો હું 6 વાગ્યાનો ગયો. તો ઉઠીને સવારે પહેલાં જ કામ કરીને ખબર છે, વ્લોગ એડિટિંગ કર્યો. વ્લોગ એડિટિંગ કરીને અત્યારે અપલોડ કર્યો છે. ને અત્યારે છે ને ઉઠીને પછી બ્રશ બ્રશ કર્યા, નાસ્તો કરી લીધો અને પાણી આવી ગયું હતું. અત્યારે તો નળીમાં આપણે આ નળીમાં પાણી આવ્યું હતું ને તો બધું પાણી ભર્યું છે અને મમ્મી પસવાડે કપડાં ધોઈ છે અને બાકી તો કંઈ નહીં. તો અત્યારે હવે ભાઈને છે ને આવવાનો છે ઘરે ફરાર કરવા, એ શ્રાવણ મહિનો રહે એટલે. તો અત્યારે જવાનું છે દુકાને. અને જો અમારી ગાડી, જો આપણી મારી ગાડી પડી છે, તો આગળ લઈને નીકળીએ. અને પપ્પા છે ને એ ગયા છે મેંદરડા, કેમ કે અમારા ફઈ છે ને તે એને અહીંયા દશામાં એ 5 વર્ષથી લેતા હોય, ત્યાં આ વર્ષે છેલ્લું વર્ષ છે એટલા માટે એનો ફોન આવ્યો હતો. એટલે ગોવિંદ કાકા અને મારા પપ્પા છે ને એ બે ગયા છે સોંદાડા. તો મારે અત્યારે જવાનું છે દુકાને, તો ચાલો નીકળીએ. બસ અત્યારે ભાઈ જમીને દુકાને આવી ગયો છે પાછો. અને તો કૂતરો આપણો મસ્ત મજાનો અહીં સૂતો. તો હવે છે ને ગાડી લઈને હવે છે ને માતાજીના મંદિરે નીકળીએ, કેમ કે આજ એકલો જ છે. તો બસ અત્યારે 66 કેવી આવી ગયો હતો અને કૂતરાને મસ્ત મજાના રોટલા નાખી દીધા છે. આ બે કૂતરા આખડી આવ્યા ને ઓલું કૂતરું જે દોડીને આવતું હતું ને એ આ છે. માતાજીના મંદિરે હમણાં અહીં કંઈ ખાવાનું નહોતું ને અહીં કંઈ ખાવાનું ન હોય, પછી બિસાડા ભૂખ લાગે એટલે માતાજીના મંદિરે હું કોઈક ભાત કરી ગયું હોય તો ત્યાં ઓટા નાખે ને એવા હાટું આ કૂતરા ત્યાં ખાવા આવતા હતા. તો પછી ઓલું કૂતરું છે ને એ મને દેખાઈ ગયું, દેખાઈ ગયું ને તો પછી વાહે વાહે છૂટે છૂટ ગાડીની દોડ્યો આવ્યું, દોડ્યો આવ્યું ને તો પછી હવે જો આ ખાય. તો ચાલો માતાજીના મંદિરે જઈએ, દર્શન કરીએ અને પછી કામ ચાલુ કરીએ. માતાજીના મંદિરે અને માતાજીના મંદિરે અત્યારે માતાજીના મંદિરે આ અહીં રૂમ છે ને તેમાં છે બધું સામાન મૂકીએ તેમાં. તો અત્યારે મસ્ત મજાનો એક નાળો લઈ લીધો છે. આગળ વડાઈકામાં આવતા હતા ને ત્યારે વેસાતા હતા, કેમ કે અહીં જે માતાજીને આ ટાવરમાં ધજા છે ને, ધજા એનો ટાવર છે ને જરીક હવે તૂટે એમ છે. ટાવર તૂટે એમ નહીં, ધજામાં ચડાવવાનો જે નાળો છે ને એ તૂટે એમ છે. તો મસ્ત મજાનો નાળો એક નવો લઈ લીધો. અને આ રૂમમાં તો આવ્યો હતો નાળો મૂકવા અને લાઇટો ચાલુ હતી તો એ બંધ કરવા આવ્યો હતો. તો ચાલો માતાજીના દર્શન કરી લઈએ.
મેં માતાજીના મસ્ત મજાના દર્શન કરી લીધા અને અત્યારે માતાજીના મંદિરે હું અને આ કૂતરા છે. હાવ શાંત વાતાવરણ છે મિત્રો, મસ્ત મજાનું સુકૂન મળે એવું એક અહીંયા સ્થાન છે, ધામ છે. તમે આવો તો તમને બે ઘડી મજા ન આવે તો મને કહેવાનું. તો અત્યારે હું એકલો છે ને હવે કામ આપણે પહેલાં તો એ ચાલુ કરવાનું છે. એક ગામનો ભાઈ છે ને એ આપણે હું તમને બતાડી દઉં. માતાજીના મંદિરે કે આ જુવારના ડુંડા છે ને એ કે તમે મંદિરે માતાજીને બાંધી દો એટલે શીકલા આવતા હોય ને તો એ કે ખાય. આમાં કામ થાય ખબર છે, આ પગમાં કોઈને જવાર ન કસરાય અને શીકલાને જોતી હોય ને એમ ખાઈ લે. તો પછી જો આ અહીંયા મસ્ત મજાનું બધું બાંધી જુવારના ડુંડા, નકર કામ તો આ હતું કે જુવારના ડુંડા અહીંયા દીધા પણ બાંધવા નહીં હતા, તો અહીંયા તોરણ બનાવીને દીધું છે. તો હું એકલો હતો તો મારી સાથે જોડાઈ ગયા છે ભાવેશ અને કેવલાનો ભાઈ હિરેન. તો બસ ભાઈ માતાજીનું મંદિર એકલો હતો તો હવે આગળ બાંધી દઈએ વ્યવસ્થિત રીતે, તો પછી આગળ બીજું કામ. ત્રણેય છે ને અમે જો આપણે શીકલાની આ સાઈડ માટેના જાહેરના ડુંડા છે ને ત્યાં એ બાંધી દીધા છે તોરણ મસ્ત મજાના શીકલાઓને પક્ષીઓને ખાવા માટે. તો બાકી તો કંઈ નહીં, હવે પાછું ઘડીક વાર વિચારું પછી પાછું એકાદું નવીન કામ ઉપાડું. આપણે ઝાડવા લેવા ગયા ને ત્યાં હરિયું લેતા લેતા છૂટ્યું, તો હાવણા વેથી હાવણા છે ને કમ્પ્લીટ બાંધી દઈએ, કેમ કે અત્યારે ફ્રી છે ને તો આ કામ થઈ જાય. જે હાવણા બાંધતા હતા તે બધા કમ્પ્લીટ રીતે બાંધી નાખ્યા છે. જો આ છે હાથથી 8 હાવણા છે. પછી આ લીલા મામાને એક ઊભો હાવણો બાંધી દીધો, એની દુકાને છે અત્યારે. અર્જન કાકા છે અને આ મહેમાન છે સંજયભાઈના હગા. તો બાકી તો કંઈ નહીં, હવે છે ને ઘડીક વાર પોળો ખાઈએ અને હિસકવું. અને બાકી તો બધા હાવણા બાંધી નાખ્યા છે, 12-13 હાવણા બાંધ્યા. અને લીલા મામાની દુકાને આવતો રહ્યો તો પછી ત્યાં એકલો હતો તે કંટાળો આવતો હતો એટલા માટે. મિત્રો બીજું તો કંઈ નહીં, એક છે ને આપણે શીતલાને સણવા હાટું છે ને નીકળ્યા ચોખા નહીં, એક ગ્રુપમાંથી ગ્રુપમાંથી બધા વખત સહમત લઈને એક બાજરાનું બાસકું પણ લઈ લીધું છે. તો બધા જગ્યાએ જે આમાં સબૂતરા ફિટિંગ કર્યા છે ને તે બધામાં છે ને બાજરો પણ નાખવાનો, કેમ કે શીતલા ચોખા ને ચોખા આપણે જ એકને એક વસ્તુ આપણે ખાવા દઈએ તો આપણે ખાઈ ગઈએ. એ રીતે બધું ચોખા છે, ઘઉં છે, એ હું બધું જવારને ચોખા તો પહેલાં નાખતા જ, હવે આ બાજરો પણ નાખશું અત્યારે.
કેમ કે પક્ષીઓને બિસાડાઓને કંઈ ખાવા ન મળે એવા હાટું, બાકી તો કંઈ નહીં. તો ચાલો હવે નાખી દઈએ મંદિરે બે સબૂતરા છે એમાં, ને બાકી તો બધા જે સબૂતરા છે આપણે રસ્તા કાંઠે ને મુક્તિધામે, એમાં બધામાં સણી હબાવ નાખી ગયેલી છે, જે પરમ દિવસે નાખી ગયેલી છે તે. તો એ હજી કાલનો દી પૂરતો ને પરમ દિવસે સેટ જોવા જવાનું થાય. તો મસ્ત મજાનું જો ચોખા, જવાર ને બાજરો બંને મિક્સ કરી નાખ્યા છે ને હવે નાખી દઈએ સબૂતરામાં. તો બધામાં આગળ સણ પણ નાખી દીધી સકલાઓને, જો ઓટ આવે ને બધામાં જ્યાં જ્યાં સકલા આવે ને ત્યાં બધામાં ચોખાની સણ, કેમ કે ચોખા અહીં ઝાઝી માત્રામાં હોય, માતાજીને પ્રસાદીમાં ચોખા ચડે. બાકીને બધે ખોડિયાર માતાજીના બધા મંદિર હોય એમાં લાફી ચડે, પણ અહીંયા માતાજીને ચોખાના પ્રસાદી બનાવવામાં આવે છે, એટલા માટે ચોખા જથ્થાબંધમાં થાય છે. વાતાવરણ જો એકદમ થઈ ગયું છે વાદળછાયું, વાદળા મસ્તીના અત્યારે દેખાઈ જાવ. અને હું ને રાજલો છે બે. તો હવે છે ને આગળ 7 વાગી ગયા છે, તો આગળ માતાજીની આરતી થાય. આરતી થઈ જાય એટલે એક અમારે વિડીયો શૂટિંગ કરવાનો છે મારે ને રાજનલાને, કે નહીં રાજલા? કેમ કે શિવમ બાપુ હવે નથી, બે કાલે બનાવવાનો ટાઈમ નહોતો મળ્યો, કાલે જરીક થાકી ગયો તો દવા છાંટીને, કાલે દવા છાંટવા ગયો હતો ને, બસ એટલા માટે. તો બાકી તો કંઈ નહીં. હવે મેણસી બાપુને ત્રણ ચાર જણા છે, તો આગળ આરતી કરી નાખીએ અને પછી વિડીયો શૂટિંગ કરી નાખીએ. તારો મોબાઈલ છે અહીં? નકર તમને જરીક બતાડે કઈ રીતે અમે બનાવીએ એ બધું, પણ આપણે શાંતિ રાખો, તમને બધું અમે બતાવીશું. તો કન્ટિન્યુ ચાલો, માતાજીની આરતી કરી નાખીએ. તો બસ મિત્રો, માતાજીની મસ્ત મજાની આરતી કરી લીધી છે અને બ્લોગમાં શૂટ તો એટલા માટે નથી આવ્યો, કેમ કે છે ને માતાજીની જે આઈડી છે ને ખોડલધામ ફુલરામાં, તેમાં ઇન્સ્ટાગ્રામમાં અત્યારે લાઈવ હતી, આરતી બતાડતો હતો, એટલા માટે શોર્ટ નથી આવ્યો. અને હું હતો, રાજલો હતો અને વિરમ બાપા હતા ને મેણસી બાપા જો આમ જાય. તો હવે અમારે એક વિડીયોનું કોમેડી શૂટિંગ કરવાનું છે, તો કરી નાખીએ. તો બાકી તો કંઈ નહીં, હવે આગળ નીકળીશું પછી શૂટિંગ કરીને ઘેરે ડાયરેક્ટ. તો કંઈ નહીં, બાકી મિત્રો મસ્ત મજાના ઘેર પૂગી ગયા છે. મમ્મીએ ગરમા ગરમ રોટલી બનાવી નાખી, તો એ કે તું જમવા બેસી જા. તો હવે હું આગળ જમવા બેસી જાઉં. અને છે ને પછી આજે છે ને જમવા તો કેવા હાટું ફટાફટ બેસી ગયો ખબર છે, હજી નકર 8 જ વાગ્યા અને 8:40 મિનિટ થઈ ગયો. તો જમવા તો કેવા હાટું બેસી ગયો, કેમ કે આજે મારે કૂતરાને રોટલા નાખવા અત્યારે એકલાને જ જવાનું છે, કેમ કે શિવમ બાપુ ગયા છે બહાર, મેં તમને કાલના વ્લોગમાં કહી દીધું હતું, અને અજયભાઈ પણ ગયા છે ફરવા, એટલા માટે. તો બાકી તો કંઈ નહીં, તો જમવા બેસી ગયો છે. ગરમા ગરમ રોટલી છે, બટેટાનું શાક છે અને સાઈઝ લઈ લીધી છે અને કેળું પણ છે સાથે. અને એસકે ભાઈનો વ્લોગ ચાલુ છે, 12 જ્યોતિર્લિંગના દર્શન કરવા જાય છે તે આજનો વ્લોગ અત્યારે અપલોડ કર્યો તે અત્યારે ચાલુ છે.
તો બાકી તો કંઈ નહીં મિત્રો, જમી લઈએ બસ. મિત્રો, અત્યારે ઘેરેથી રોટલા લઈ અને પૂગી ગયો છે પાછો જમીને માતાજીના મંદિરે. તો અત્યારે જો બધા ગલુડિયાને છે ને, આ બે ગલુડિયાને અને કૂતરાને છે ને સુરમું કરીને નાખી દીધું છે. તો એ બધા ખાવા માંડ્યા. અને આજે તો હું એકલો જ છે, કેમ કે શિવમ બાપુને એ નથી, અજયભાઈને બે. તો એક કૂતરો અહીં બેઠો છે, એ આગળ ઓલા બધા ખાઈ લે છે ને પછી ખાશે. તો બાકી તો કંઈ નહીં, હવે કંઈ આપણે હવે ડાયરેક્ટ ઘેર જ નીકળવાનું છે. અને બધાને જય દશામાં, કેમ કે આજે દશામાં હવે કાલે બધાએ જે લેતા આવ્યા છે તે પછી મૂર્તિ પધરાઈ આવી છે ને એવું બધું કરશે, કેમ કે આજે દશામાનું જાગરણ છે એટલા માટે. તો બાકી તો કંઈ નહીં, હવે આપણો આજનો વ્લોગ છે ત્યાં અહીં સુધી રાખીએ. તો આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ પાછા નવા વ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. હો.
મારા ભવ ભવનો ગંગા કરવી મારે દવાની વાત.